વરાછામાં ભાજપ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખની રેલીનો કોઈ અલગ જ પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો હતો.
ભાજપ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ ડોક્ટર ઋતુરાજ પટેલના અભિવાદન સમારોહમાં પૂર્વ યોજપાલી રેલી દરમિયાન કેટલાક યુવાનોએ જય સરદાર જય પાટીદારના નારા સાથે આક્રમક વિરોધ પ્રદર્શન કર્યું હતું. રેલી વેળાએ ઈંડા ફેંક્યા હતા, કાફી સહી ફેંકી હતી તેમજ સોફા ખેંચી ફેંકી દેવાયો હતો. તે દરમિયાન ટોળામાં ભાજપો ખેંચી પહેરી આવેલા યુવાનોએ જય પાટીદાર જય સરદારના નારા લગાવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. પોલીસને જોઈ લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. આ ઘટના બાદ રેલીની સ્પીડ વધારી દેવાઈ હતી. કલ્યાણનગર સીતાનગર ચોકડી પરથી રેલીનો વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્રણ સ્થળેથી વિરોધ કરાયા બાદ રેલીના કાર્યકર્તા અભિવાદન સ્થળ સુધી લઈ ગયા હતા. તે દરમિયાન એકાદ જગ્યાએ ભાજપ કાર્યકરો અને વિરોધ પ્રદર્શન કરનારાઓ વચ્ચે ઘર્ષણ કર્યું હતું, પણ પોલીસ તે દરમિયાન કામગીરી કરીને મામલો થાળે પાડી લીધો હતો. કેમેરામેન દિવેશ પરમાર સાથે Rajendra Bagul, News for India, Surat.
ખૂબ મોટી સંખ્યામાં અને ઉષ્માભર્યું આ સ્વાગત કર્યું છે. ખૂબ મોટી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકર્તાઓ આજે રસ્તા ઉપર આવ્યા છે. રાષ્ટ્રવાદની ભાવના સાથે યુવા મોરચાને વધુ સંગઠિત બનાવીને દેશને આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં, ગુજરાતને આદરણીય વિજયભાઈ રૂપાણીજીના નેતૃત્વમાં, ભાજપને આદરણીય અમિતભાઈજીના નેતૃત્વમાં અને ગુજરાત ભાજપને આદરણીય જીતુભાઈના નેતૃત્વમાં ખૂબ મજબૂત રીતે આગળ વધી રહ્યા છીએ.
આ રેલી કાઢવાનું કારણ શું? ભારત માતા કી. ઓ ભાઈ, ઓ ભારત માતા, ઓ ભારત માતા.
પહેલી વખત પહેલી વખત હું સુરત મહાનગર આવી રહ્યો છું ત્યારે યુવા મોરચાના કાર્યકર્તાઓએ રેલી સ્વરૂપે મારું સ્વાગત કર્યું છે અને મારો અભિવાદન કાર્યક્રમ રાખ્યો છે. ત્યાં કાર્યક્રમ સ્થળે રેલી સ્વરૂપે હું પહોંચવાનો છું.
પાટીદારના ગઢમાં
હું પાટીદારનો દીકરો છું અને એનું મને ગર્વ છે. કોઈ ગઢ પાટીદાર કે અન્ય સમાજનો હોય પણ સમાજના તમામ વર્ગ અને તમામ સમાજ એ ભારતીય જનતા પાર્ટીની સાથે મજબૂતાઈથી ઊભા છે.
અચ્છા, હાર્દિક એવું કહે છે કે ભાજપ છે પાટીદારની સામે પાટીદાર અને ઠાકોરની સામે ઠાકોર ઉભો રાખીને રાજનીતિ રમી રહી છે.
ભારતીય જનતા પાર્ટીમાં શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ ગળાતા ગળાતા જવાબદારી મેળવતા હોય છે. હું પણ એમાંનો એક છું. જ્ઞાતિ સાથે એને કોઈ સંબંધ નથી.
અચ્છા,
પાટીદાર જ પાટીદારનો વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
પાટીદાર પહેલેથી ભારતીય જનતા પાર્ટી સાથે હતા, છે અને રહેશે. બે ચાર લોકો જે કોંગ્રેસના મુખોટા છે, કોંગ્રેસના હાથા છે, એ લોકો વિરોધ કરી રહ્યા છે. સમગ્ર પાટીદાર સમાજ આજે ઉષ્માભેર મારા સ્વાગતમાં જોડાયો છે.
હાર્દિકને શું મેસેજ આપશો? હાર્દિક
મારે કોઈ વ્યક્તિને કોઈ મેસેજ નથી આપવો. સમાજને રાષ્ટ્રવાદ તરફ આગળ વધવા માટે સંદેશ આપવો છે.
એ તમારા સમાજના એક યુવા નેતા છે, શું કહેશો હાર્દિક પટેલ?
મારે સમાજને રાષ્ટ્રવાદનો મેસેજ આપવો. કોણ? હું હું વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા હતો, પ્રદેશ કારોબારીનો કોષાધ્યક્ષ હતો. પાસમાં હું ક્યારેય નહોતો. હું સમાજના ઉત્થાન માટે, આ દેશને પરમ વૈભવને સ્તરે લઈ જવા માટે જે કોઈ બી સાથે જોડાશે એની સાથે કામ કરીશ.